ભરશિયાળે ગુજરાતમાં પડ્યો વરસાદ, ખેડૂતોએ ચિંતામાં મૂક્યા, શું છે આગાહી? સાબરકાંઠા: ભરશિયાળે વાતાવરણમાં પલટો આવ્યો છે. રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ ખાબકતાં ખેડૂતોએ ચિંતામાં મુકાયા છે. વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું, જે બાદ ખેડબ્રહ્માના કેટલાક ગામડાઓમાં કમોસમી વરસાદ પડ્યો છે. આગિયાથી ખેરોજ સુધીના વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે. માવઠાને પગલે ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવાનો મળી રહ્યો છે. સાબરકાંઠામાં કમોસમી વરસાદ ખાબક્યો છે, ત્યારે રાજ્યમાં વરસાદની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગ તરફથી રાજ્યમાં ક્યાંય વરસાદની આગાહી કરવામાં આવી નથી. આજે 27 નવેમ્બરની હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો રાજ્યમાં 3 ડિસેમ્બર સુધી તમામ જિલ્લાઓમાં હવામાન શુષ્ક રહેશે, જ્યારે રાજ્યમાં પૂર્વથી દક્ષિણ પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે. અમદાવાદ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેશે, જ્યારે આવતા 30 દિવસમાં લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. તે પછી લઘુત્તમ તાપમાનમાં 2થી 30 ડિગ્રી ઘટાડાની સંભાવના છે. ભારતીય હવામાન વિભાગે ગુરુવારે માહિતી આપી હતી કે મલક્કા સ્ટ્રેટમાં બનેલું ચક્રવાત સેન્યાર હવે ભારતીય દરિયાકાંઠાથી દૂર ખસી ગયું છે અને નબળું પડી રહ્યું છે અને ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે. પરંતુ આ દરમિયાન બંગાળની ખાડીના દક્ષિણ પશ્ચિમ ભાગમાં બનેલું બીજું એક નીચું દબાણ ક્ષેત્ર ઝડપથી મજબૂત બન્યું છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે અને આગામી 12 કલાકમાં તે ચક્રવાતી તોફાનમાં તીવ્ર બનવાની શક્યતા છે. આઈએમડી અનુસાર દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી, દક્ષિણ પૂર્વ શ્રીલંકા અને વિષુવવૃત્તીય હિન્દ મહાસાગર નજીક એક નવી હવામાન પ્રણાલી રચાઈ રહી છે. ગુરુવારે સવારે 10 વાગ્યે જાહેર કરાયેલા અપડેટ મુજબ આ ડીપ ડિપ્રેશન ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અને 12 કલાકમાં ચક્રવાતી તોફાનમાં ફેરવાઈ શકે છે. ચક્રવાત સેન્યારને પગલે અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં આંદામાન અને નિકોબાર ટાપુઓ, તમિલનાડુ અને પુડુચેરી, કેરળ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે વરસાદની આગાહી છે.